જય પરશુરામ, જય પરશુરામ, જય જય શ્રી રામ.
જય પરશુરામ, જય પરશુરામ.
છે જય જય પરશુરામ. બ્રહ્મ સમાજ જે દરેક સમાજને સાથે રહીને ચાલનારો સમાજ છે. દરેક સમાજમાં શાંતિ અને હર્ષોલ્લાસનું વાતાવરણ કાયમી માટે રહે તેવી રીતે રહેનારો સમાજ છે. બ્રહ્મ સમાજ એ પરશુરામના વંશવાસોનો સમાજ છે, પરંતુ જે ખોટી રીતે અન્યાય થાય તો બ્રહ્મ સમાજ ક્યાંય સાખી લેવામાં નથી, પણ બ્રહ્મ સમાજ કાયમી માટે શાંત રહ્યો છે. એનો મતલબ આજે કોઈ એક દ્વારકાના કોઈ તીખળ વ્યક્તિ કે આજે બ્રહ્મ સમાજ વિશે ખોટી લાગણી દુભાય તેવી પોસ્ટ સોશિયલ મીડિયામાં આજે પોસ્ટ કરી છે. આજે હોળી જેવો માહોલ છે અને જ્યારે દ્વારકામાં લાખો ભક્તો આવી રહ્યા છે ત્યારે આ વાતાવરણને દોડવાનો પ્રયત્ન કર્યો છે, ત્યારે બ્રહ્મ સમાજ કોઈ રીતે વાતાવરણ દોડાય નહીં અને જે સરકારશ્રીને અમે કાયમી માટે સપોર્ટ આપ્યો છે બ્રહ્મ સમાજે, અને અત્યારે પણ અમે આમાં સપોર્ટ આપશું, પણ અમારી જે બ્રહ્મ સમાજની આજે આખા ગુજરાતમાં લાગણી દુભાણી છે, તો આવા તીખળ વ્યક્તિ કોઈ પણ બીજા સમાજને અન્યાય ન થાય અને ખોટું જે સમાજમાં અને જે આપણા રાજ્યમાં શાંતિનો માહોલ છે તે શાંતિ ડોળવાનો પ્રયત્ન કરી રહ્યા છે, તો આવા શખ્સ વિરુદ્ધ વધારેમાં વધારે પગલાં લેવાય અને બ્રહ્મ સમાજને એક ન્યાયની પ્રક્રિયા છે જે સરકારશ્રી દ્વારા અમને પૂરી પાડવામાં આવે અને અમે કોઈપણ જાતનું વાતાવરણ દોડવામાં છે નહીં. અને આજે દ્વારકામાં હોળી જેવો માહોલ છે ત્યારે સૌ રંગે ચંગે આ ઉત્સવને ઉજવીએ, પરંતુ આવા શખ્સો વિરુદ્ધ વધારેમાં વધારે પગલાં લેવામાં આવે. તેથી આજે દ્વારકાના દરેક બ્રહ્મ સમાજ ખૂબ બહોળી સંખ્યામાં દ્વારકા પોલીસ સ્ટેશને આવેદનપત્ર આપી અને આવા શખ્સોને વધારેમાં વધારે અને યોગ્ય પગલાં લે તેવી અમારી ખાસ માગણી છે. જય જય પરશુરામ, શિવ શિવ.